Hello guys, welcome to my new vlog. તો આજે અમે જઈએ છે કઈ પડો
Najar Mata.
નાજર. આ છે બધા દોસ્તા લોકો સુમિત.
અમારો સુમિત શૂટર.
હા,
ચાલો આપણે જવાનું છે.
આ છે આતિથો ને એવા આયોજન છે કરાવાળા. આ છે ગોગડિયા વાળા બધા, પિન્ટુ બ્રધર. આ બાજુ દોસ્તારે. તો કેવું આપણે નીકળવાનું ને?
સુમિત એમાં
નાજર માતા પહોંચી ગયા છે. નાજર માતાના જંગલોમાં. આ બાજુ આ મારા જોડે છે સાહિલ.
આવી ગયા છે અમે નાજર માતા.
નાજર માતા જઈએ છે. તમે નજારો જોવો એકવાર, તમે વ્યૂ જોવો, એક નંબર વ્યૂ છે નાજર માતા.
કડક લાગે છે, કડક.
આ ફટર.
હમ આવી ગયા છે
તો ગાઈસ, અમે આવી જશે નાજર માતા.
નાજર માતા, પહોંચી ગયા અમે નાજર માતા.
હા, સાહિલ ડોન કઈ.
હા, બસ મજા, બસ શાંતિ શાંતિ.
<laughs> તો ગાઈસ, અમે પહોંચી જશે નાજર માતા. આ બધા શૂટર લોક.
આવી ગયા છે, થોડી વારમાં નાસું હમણાં.
નાવાનું સાહિલ, આપણે નાવાના છે અમે.
હા,
આ જો રસ્તો આવા છે અહીં.
પથરા બી બહુ છે, પડી હો જવાય છે, જવા દો ન ત્યાં
હા, પથરા બી બહુ હોય છે અહીંયા. પથરા છે પણ પગથિયા જેવા છે એટલે જતું રહેવાય છે.
ચાલે છે.
હા, તો અહીંયા તમને બતાડીએ, ધોધ બતાવીએ. હા, તો ગાઈસ, તમને દેખાડીએ નાજર માતાનું મંદિર. આ છે આ કોતડા જેવું, એ અમારે અહીં જવાનું અને આવી રીતે જવું પડે પથરા પર પગ મૂકીને, નહીં તો સીધો પાણીમાં પગ નાખી જાય.
હાય ગાઈસ,
મેં પતું બી સતોનો.
આ બધા શૂટર લોક છે અમારે.
મંદિર દેખાડે,
સાહિલ ડોન મંદિર.
મંદિર દેખાડ.
અમે નાજર માતાના મંદિરે. તો હવે
તો ગાઈસ, દર્શન કરી લીધા છે. અહીંયા જોઈ શકો છો મંદિર, માતાજીની મૂર્તિ અને અંદરથી પાણી પડે. સુમિત, બધા અહીંયાથી પાણી પડે નીચે. આ મંદિર છે,
આવ્યો.
જે ચેક કરો તમે એકવાર. તો તમને બતાડ તો તમને બતાડી અહીંયાનો ધોધ. અહીંયા આગળ જઈને તમને બતાડી. સમય આવી ગયા છે. આ ધોધ તો પડે પણ અહીંયા નાવાનું બી છે, મતલબ કે તલાવ જેવું છે, તલાવ જેવું. કેવું સુમિત? પિંડા, આ બધા ફટ્યો ને એવા સાયલા ને એવા જ્યારે નાય છે.
આ બધા નાવા જઈ રહ્યા. હમુ હમુ બી જઈએ પણ હમણે જરીક. હા કૂદુ
ગાડિયા બુસર કાઢે.
સુન ના તો
ના ના, આપણે નહીં.
તો દેખો નજારો દેખો તમે તો. મેં બી નાવા જાઉં છું પણ થોડી વાર રહીને જઈશ, કારણ કે હમણાં બધા નાહી લે એટલે.
જીગો બોલે મારી જાન.
<laughs>
સીધા સીધા
તો મળીએ તમને નાઈ બાઈને પછી મળીએ.
જીગો જીગો બોલે મારી જાન. અમે જામ છું ગબ્બર.
તો ગાઈસ અમે હવે જઈએ છે ઘરે.
ઘરે આ છે હાથની માતા બહુ પલળી ગયા, બહુ નાધો, મોજ કરી મોજ.
આ સાહિલ હો તો આ નાજર માતાનું મંદિર છે.
આ બીજા નાય છે આપણા દોસ્તો, બધા ફ્રેન્ડ નાય છે આ બાજુ. અમે ગયા છે ઘરે. આપ બ્લોગ બંધ કરશો.
હવે ઘરે જઈશું છે
વરસાદ બહુ છે, પાણી બાણી બહુ આવી ગયું છે, દેખો પથરા બી બહુ છે, પડી પડી ગયો હોય તો.
હો એટલે ચાલો મળીએ દુકાને ઉભા રહીએ તઈ.
હા, એ લોક બ્લોક થઈ ગયા.
હા તો ગાઈસ અમે નાજર માતાથી આવી જશે પણ આ ચા પીયા ઉભા રહીને છે અહીંયા.
બધા ઓલવાઈ ગયેલા છે બધા.
હવે બધા ઠીકાઈ ગયેલા છે,
ઠીકાઈ જશે બધા એટલે ચા પી લઈએ.